ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Anglo Urdu High School, ધોરણ-નવ,વિષય-વિજ્ઞાન, પ્રકરણ પંદર, અન્નસ્ત્રોતમાં સુધારણા. હું પટેલ પ્રેક્ષા તમારું સ્વાગત કરું છું. આપણને ખબર છે, આપણો ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે, એટલે ઘણા બધા વ્યક્તિઓ ખેતી દ્વારા જ પોતાનું જીવન ચલાવતા હોય છે. આ ચેપ્ટરમાં અડધો સિલેબસ તમારો કટ થયેલો છે. સ્ટાર્ટિંગનો જે પ્રસ્તાવના, પાક ઉત્પાદનના સુધારણા એ ટોપિક છે, તો એ તમને વિલ્કિન્સ મેમ કરાવશે. વચ્ચેનો ટોપિક છે ખાતર, સેન્દ્રિય ખાતર. આપણને ખ્યાલ છે કે વનસ્પતિને ખોરાક ખાતર દ્વારા પૂર્ણ થાય છે. જેમ આપણા જીવન જીવવા માટે આપણને જમવાનું એટલે કે ખોરાક આપણા માટે જરૂરી છે, તો એ જ રીતે વનસ્પતિઓને પોતાના ઉત્પાદનમાં ખાતર જરૂરી છે. તો પહેલો ટોપિક છે સેન્દ્રિય ખાતર. તો સેન્દ્રિય ખાતરમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધારે પ્રમાણમાં હોય છે અને તે જમીનને અલ્પ પ્રમાણમાં પોષક તત્વો આપી શકે છે. કે જે કાર્બનિક પદાર્થો હોય છે તો જમીનને અલ્પ એટલે કે થોડા પ્રમાણમાં તે પોષક તત્વો આપતા હોય છે. તેને પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના અવઘટન અથવા વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. એટલે કે સેન્દ્રિય ખાતરને શાના દ્વારા કે પ્રાણીઓનું જે મળમૂત્ર હોય અને વનસ્પતિઓ જે નકામો કચરો હોય તેને વિઘટિત એટલે કે એને સરી સરાવી દેવામાં આવે છે અને તેના દ્વારા તેમાંથી પોષક તત્વો મળતા હોય છે. તે જમીનને પોષક તત્વો અને કાર્બનિક પદાર્થોથી પરિપૂર્ણ કરે છે અને ભૂમિને ફળદ્રુપતામાં વધારો કરે છે. કે જે કાર્બનિક પદાર્થો હોય તો એના દ્વારા જમીનને પરિપૂર્ણ કરે છે. કોણ? સેન્દ્રિય ખાતર. અને તેના દ્વારા ભૂમિ કેવી ફળદ્રુપ થતી હોય છે. આપણને ખબર છે, જમીન સારી હોય તો એના દ્વારા વનસ્પતિ ખૂબ સારી રીતે ઉગી શકે અને જે પોષક તત્વો જોઈએ છે તેને મળી રહેતા હોવાને કારણે એની ફળ ઉત્પાદનની ક્ષમતામાં પણ વધારો થતો હોય છે. સેન્દ્રિય ખાતરમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરતા હોય છે. એટલે કે એના દ્વારા જે રેતાળ જમીને પાણી સંગ્રહ કરવાની ક્ષમતા હોય તો પાણી સંગ્રહ કરવાની ક્ષમતામાં પણ વધારો થતો હોય છે. અને જે ચીકણી જમીન હોય તો કાર્બનિક પદાર્થોની વધુ માત્રા પાણીના નિકાલમાં પણ મદદરૂપ થતી હોય છે. સેન્દ્રિય ખાતરના ઉપયોગમાં આપણે જૈવિક ખાત કચરાનો ઉપયોગ કરીને કે જે રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ સામે રક્ષણ આપે છે. જૈવિક કચરો એટલે કે જે વનસ્પતિનો કચરો હોય, મળમૂત્ર, તે જૈવિક કચરા દ્વારા તેને રક્ષણ આપતું હોય છે. જૈવિક કચરાનો ઉપયોગ ખેતરના કચરાનું પુનઃચક્રણ કરે છે. પુનઃચક્રણ ફરી એ ચક્ર પૂર્ણ કરતું હોય છે. હવે આપણે જોવા જઈએ તો સેન્દ્રિય ખાતર એટલે કે વિવિધ જૈવિક પદાર્થોના ઉપયોગને આધારે સેન્દ્રિય ખાતરને નીચેના વર્ગોમાં વિભાજિત કરવામાં આવે છે કે કમ્પોસ્ટ અને વર્મિંગ કમ્પોસ્ટ. તમને એક્ઝામમાં પૂછે કમ્પોસ્ટ એટલે શું અને વર્મી કમ્પોસ્ટ એટલે શું? તો કમ્પોસ્ટીકરણની ક્રિયામાં ખેતીના નકામા પદાર્થો જેવા કે પશુઓના મળમૂત્ર એટલે કે છાણ, શાકભાજીની છાલ તેમજ કચરો, પશુઓ દ્વારા તજાયેલા ચારો, ઘરગથ્થુ કચરો, સુએઝનો કચરો, ફેંકેલી સ્ટ્રો, નીંદણ વગેરેને ખાડામાં સરવા દેવામાં આવે છે અને આ પ્રક્રિયાને કમ્પોસ્ટિંગ કહેવામાં આવે છે. કે જમીનની આજુબાજુ જે પણ નકામો કચરો દેખાય, વનસ્પતિઓનો કચરો, પશુઓનો મળમૂત્ર, એ બધાને એક જગ્યાએ ખાડામાં પૂરવામાં આવે છે, તો એને શું કહેવામાં આવે છે? કમ્પોસ્ટ કહેવામાં આવે છે. અને વર્મી કમ્પોસ્ટ કે કોને કહેવામાં આવે? તો કમ્પોસ્ટમાં કાર્બનિક પદાર્થ અને પોષક તત્વો ખૂબ જ વધારે પ્રમાણમાં છે. કમ્પોસ્ટ કરવામાં આવે તો તેમાં કાર્બનિક પદાર્થ અને પોષક તત્વો ખૂબ જ વધારે માત્રામાં, એટલે કે જે વનસ્પતિની જરૂરી છે તે ખૂબ વધુ માત્રામાં આપણને મળી રહે છે. કમ્પોસ્ટને અળસિયામાં અળસિયા દ્વારા વનસ્પતિઓ અને પ્રાણીઓના ત્યજાયેલા પદાર્થોને તરત જ વિઘટનની ક્રિયા દ્વારા બનાવવામાં આવે છે અને એક વર્મી કમ્પોસ્ટ કહેવામાં આવે છે. આપણને ખબર છે કે અહીંયા જે આપણે ચોકમાં જે લાઇબ્રેરી છે તો ત્યાં વર્મી કમ્પોસ્ટ એસએમસી દ્વારા બનાવવામાં આવેલું છે. હવે છે કે લીલું જૈવિક ખાતર. તો પાક ઉગાડવામાં રહે પાક ઉગાડતા પહેલાં ખેતરોની આજુબાજુ શણ અથવા ગુવાર જેવી વનસ્પતિઓ ઉગાડ છોડ ઉગાડવામાં આવે છે. થોડા સમય બાદ એના ઉપર હળ ચલાવી દેવામાં આવે છે, એટલે કે ભૂમિમાં તેને ભેળવી દેવામાં આવે છે. આ વનસ્પતિઓ લીલા જૈવિક ખાતરમાં પરિવર્તિત થઈ જાય છે કે જે ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી પરિપૂર્ણ કરવામાં મદદરૂપ થાય છે. આપણને ખબર છે કે જ્યારે વનસ્પતિ કોઈ બી પાક ઉગાડવામાં આવે તો તેના પહેલાં એમાં ગુવાર અથવા શણ જેવી પાક ઉગાડી દેવામાં આવે છે. ત્યારબાદ હળ દ્વારા એને ફેરવી દેવામાં આવે, એટલે કે જે એના જે પોષક તત્વો હોય તે બધા જમીનમાં પરિપૂર્ણ થઈ જાય છે અને એના દ્વારા જમીન ફળદ્રુપ બને છે અને એ ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી પરિપૂર્ણ કરવામાં તે મદદરૂપ થતી હોય છે. ખાતર એટલે કે ફર્ટિલાઇઝર, એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં અભ્યાસ કરીશું. સેન્દ્રિય ખાતર વિશે જે અભ્યાસ કર્યો તે તમારે નોટબુકમાં નોટ ડાઉન કરવાનું રહેશે. કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, જૈવિક ખાતર, એ તમને એક્ઝામ પૂછાય બે માર્ક્સના ટોપિક છે. તમને કમ્પોસ્ટ એટલે શું, વર્મી કમ્પોસ્ટ એટલે એની વ્યાખ્યા બી પૂછવામાં આવે, લીલું જૈવિક ખાતર કેવી રીતે બનાવવામાં આવે તે પણ તમને એક્ઝામમાં પૂછી શકે છે. Thank you.